ભવિષ્યનુંશિક્ષણ બે હજાર ચાલીસ સુધીના બાળકો કેવી રીતે શીખશે? નંબર એક, વર્ચ્યુઅલ અને એઆઈ આધારિત શિક્ષણ, જેમાં બાળકો સ્કૂલ નહીં પણ ઘરે બેઠા વર્ચ્યુઅલ ક્લાસ, સ્ક્રીન અથવા હોલોગ્રામ મારફતે ભણશે. કૃત્રિમ બુદ્ધિ એઆઈ તેમના અભ્યાસમાં મદદરૂપ બનશે, જેમ કે પ્રશ્ન પૂછે ત્યારે તરત જવાબ આપે, ભૂલ સુધારે, વધુ સમજાવટ કરે. એઆઈ શિક્ષકો વિદ્યાર્થીઓના અભ્યાસગત રુચિ અનુસાર વિષયો સમજાવશે, જેમ કે કોઈને એનિમેશનથી સમજાવશે તો કોઈને પ્રેક્ટિકલ ઉદાહરણોથી. નંબર બે, પર્સનલાઇઝ્ડ અને પ્રેક્ટિકલ અભ્યાસ. અહીં દરેક બાળકનું પોતાનું લર્નિંગ પાથ હશે, એટલે દરેકે પોતાના ગતિ પ્રમાણે ભણશે. પ્રોજેક્ટ આધારિત અભ્યાસ વધશે, જેમ કે વૃક્ષ ઉછેરવાનો પ્રોજેક્ટ, નાના રોબોટ બનાવવાનો પ્રયોગ વગેરે. અભ્યાસમાં કાર્ય કરવાનું વધારે અને પાઠ્યપુસ્તકો બહુ ઓછા આવશે. નંબર ત્રણ, સ્કિલ આધારિત શિક્ષણ, જે ભવિષ્યમાં સર્ટિફિકેટ કરતા કૌશલ્યને વધુ મહત્વ આપવામાં આવશે, જેમાં બાળકોને શીખવાશે સોફ્ટ સ્કિલ્સ જેમ કે communication, team work, leadership. Tech skills જેમ કે coding, digital design, data analysis. Life skills જેમ કે ઇમોશનલ ઇન્ટેલિજન્સ, કન્ઝ્યુમર એડ્યુકેશન, આંતરરાષ્ટ્રીય સંસ્કૃતિ સમજવી. નંબર ચાર, મૂલ્ય શિક્ષણ અને જીવન કૌશલ્ય, જેમાં શાળાઓમાં માત્ર વિષય ન ભણાવવામાં આવે પણ માનવીય મૂલ્યો પણ શીખવાશે, જેમ કે દયા, ઋણાનુબંધ, સહકાર, આપઘાત નિવારણ વગેરે. વિદ્યાર્થીઓને શીખવાશે આર્થિક સમજદારી, તાણ નિયંત્રણ, વ્યવહારુ નૈતિકતા. નંબર પાંચ, રોબોટ, સ્માર્ટ ડિવાઇસ અને ટેકનિકલ સહાયક. અહીં રોબોટ બાળકોના પ્રશ્નોના જવાબ આપશે અને પાઠ પણ ભણાવશે અને સમજાવશે. સ્માર્ટ ડેસ્ક અને ટેબ્લેટ્સમાં પેનને તરત ડિજિટલ લખાણમાં ફેરવી શકાશે. હોલોગ્રાફિક શિક્ષકો, જ્યાં શિક્ષકના પ્રોજેક્ટર્સ ત્રણમાં દર્શાવશે. નંબર છ, માતાપિતા અને શિક્ષકોની નવી ભૂમિકા. શિક્ષકો માર્ગદર્શક તરીકે રહેશે, કારણ કે જ્ઞાન હવે દરેક બાળક સુધી પહોંચે છે.
માતાપિતા પણ બાળકોના લર્નિંગ પાર્ટનર બનીને તેમને ગાઈડ કરશે, એમના શોખકળાને ઓળખશે. કોલેબોરેશન બેસ્ડ સિસ્ટમ રહેશે, જેમાં શાળા, વિદ્યાર્થી, માતાપિતા અને ટેકનોલોજી એકબીજા સાથે સંકળાયેલા હશે. આવું હશે ભવિષ્યનું શિક્ષણ, ટેકનોલોજીથી સજ્જ, પણ હૃદયથી જોડાયેલું. શું તમને એવું લાગે છે કે ભવિષ્યમાં શિક્ષણ ખરેખર બદલાશે? તો આ વિડિયોને લાઇક કરો, કોમેન્ટમાં તમારા વિચારો લખો અને તમારા મિત્રો સાથે શેર કરો. સબસ્ક્રાઇબ કરતા ના ભૂલશો. ચેનલ MASTER-G.